તો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસક્કા? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે ને પાછી મોર્નિંગ આપણી આપણા ઘરે અમદાવાદની અંદર ને આપણી ધનનો આજે મસ્ત રીતે હું મૂકીને જતો રહ્યો હતો અને બરાબર છે. સો ગઈકાલે બોમ્બે હું ગયો હતો, શાના માટે ગયો હતો એ બધી વસ્તુ તમે જોઈ લીધી. બોમ્બે હું ગયો હતો ECL 10ના સિઝન 2ના ટ્રાયલ્સ આપવા માટે કે જે આવનારા ફેબ્રુઆરીની અંદર થવાની છે, એના માટેના ઓપ્શન્સ થશે, એના માટે રજિસ્ટ્રેશન માટે હું ગયો હતો બોમ્બે. ઓકે, સો બોમ્બેથી આવી ગયો છું. હવે આપણે બધા કામ જોવા જવા પડશે, કેમ કે કામ કેટલું થઈ રહ્યું છે આ તે બધી વસ્તુ ચેક કરવાની છે. પ્લસ શોપિંગ કરીને આવ્યો છું, એ બધો જ સ્ટોક G2Bની અંદર નાખવાનો છે. અને એનાથી પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત જે કે છે, જ્યારે તમે આ વ્લોગ જોઈ રહ્યા છો ત્યારે ડીપી ફિલ્મ્સની અંદર આફ્ટર 2 યર્સ, 2 વર્ષ પછી મારું અને ઉન્નતિનું એક સાથે સોંગ આવી ગયું છે, જમાઈ આયો. સો વેડિંગ સોંગ છે. તમારા કાકા, બાપા, મામા, માસી છોકરાઓ હોય, ફુવાના છોકરાઓના હોય, તમારા ફ્રેન્ડના હોય, તમારી બેનપણીના હોય, જેના પણ મેરેજ હોય એની અંદર આ સોંગ વગાડો. અને પહેલી વાત, એના પર રીલ્સ બનાવો. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આવતીકાલે જ્યારે સોંગ આવશે, મારા ઇન્સ્ટાગ્રામમાં એનું પોસ્ટર ઓલરેડી મૂકેલું છે, ત્યાંથી પોસ્ટર લઈને લિંક લઈને તમારી દરેક સ્ટોરીની અંદર તમારે આ વસ્તુને શેર કરવાની છે, બરાબર? પણ અત્યારે હું બહાર એટલા માટે નીકળ્યો છું કે ઉન્નતિ માટે હું એક વસ્તુ લાવ્યો હતો, એ ઉન્નતિને આપણે આપવાની છે અને તમને મેં બતાવી તો નથી જ, બરાબર છે? તો પહેલાં હું તમને એ બી બતાવી દઉં, બરાબર? સો તમને નહીં, તમને અને ઉન્નતિને બેઉને એક સાથે જ બતાવું. ભાઈ, કેમ આવું કરું હું ખોટું? એટલે હું બેઉને એક સાથે જ બતાવું તો શું મને મજા આવે ને તમને મજા આવે, બરાબર છે? कैसे खुलता है ये સાલા? ઉભા રહો ગાઈઝ, આને મને ખોલવા દો પહેલા, પછી હું જાઉં અને ના, ઉન્નતિ જ ખોલશે. હાલો ને ભાઈ, જવા દો ને, અહીંયા ઉન્નતિ ખોલશે તો એનો કોઈ વાંધો છે નહીં. સો ચાલો, let's go. चलो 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 चलो, अब जाएंगे घर में और देंगे उन्नति को कुछ गिफ्ट देनी है अपने को. सो ક્યાં ગઈ ઉન્નતિ? તાર માટે એક વસ્તુ લાવ્યો હું, તાર જોવી છે?
ઉપર તો હું પેલા ઉપર બ્લોગ ચાલુ કર દઉં.
આપણે પહેલા હું લાઈટ ચાલુ કરું. ક્યાં ગઈ સ્વિચ? એ બંધ કરી.
બંધ કરીને ચાલુ કર.
गाइस, ऐसे कुछ पोटली खखड़ने का आवाज आया मेरे को, तो मैं बाथरूम में से बाहर आई, उसकी बैग रखने गई थी, तो मेरे लिए ऐसा बोल रहा है कि कुछ लेके आया है, तो पता नहीं क्या लेके आया है, अभी देखते हैं।
देखना है?
हाँ।
कंफर्म?
ये आंखें बंद करनी होगी।
आंखें बंद कर दे। हाँ।
रुक, मैं पहले 0.5 कर लेती हूँ ताकि सब दिखे।
ऐसा है, आंखें बंद कर ली? ओके, तुमको और गाइस को दोनों को मैं एक साथ दिखा रहा हूँ ये, ठीक है? સો ઓકે, સો એક મિનિટ ઊભી રહે. જપ ને જપનો પૈસો જ નથી યાર, તને જપનો પૈસો નથી.
तेरा बाबा दिया ना।
સો ये रहा उन्नति का गिफ्ट.
हमें भी तो देखने का मौका मिलना चाहिए कि नहीं?
3, 2, 1, गो.
मेरा कवर कितना मस्त है रे बाबा, ये तो कितना मस्त,
सही है।
ये तो कितना मस्त है रे बाबा, देखिए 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 देखिए।
એ તો પાડ્યો એટલામાં તો કવર નીચે,
नहीं नहीं, ये तो खुश એટલી થઈ ગઈ ને હું ગાઈસ।
એટલામાં તો કવર નીચે. હવે આમનું આમ જ થાય કવરોમાં એકચ્યુઅલી. આપણે
मेरी बन्नो प्यारी सारी सारी दुनिया।
ખોલ તો ખરા કવર અને તાર એને પહેરાવ, કેવું લાગે ઈ?
इसका जो है उसको निकालने में 3 घंटा लगेगा।
तो तेरा व्लॉग बंद कर दे।
नहीं।
क्यों भाई? बाद में शूट कर लेना, मेरे में से शूट करके ले लेना अलग से।
क्यों भाई? क्यों भाई?
ये वाली तो क्लिप नहीं मिलेगी, लेकिन अलग से शूट कर लेना, ठीक है? तू ओके गाइजिस देख गाइजिस।
गाइस एक्चुअली मैंने ना थार ली है ना, तो किशन मेरे को सब बटरफ्लाई बटरफ्लाई दे रहा।
अरे
मेरे लिए एक बार चप्पल लेके आए तो वो भी बटरफ्लाई, ये लेके आए तो ये भी बटरफ्लाई।
કઈ જા.
मेरी बनो, ओके बाय।
ઓકે ભાઈ વાળી એક લાફ અમારી.
हेलो
ચાલ ચલ લે, આ ફોન પકડ તારો, હવે બંધ કરે ને.
गाइस, मैं ये कपड़े इसको पहना देती हूँ, ठीक है?
हाँ पहना दो गाइज, गाइज पहना दो, तुम पहना दो पहले, ठीक है? પહેરાઈ દો. હાલો ભાઈ, કપડા વપડા પહેરાઈ દો. એટલે હું નથી, એવું ના હોય કે ભાઈ નવું આવે એટલે જૂનું ફેંકી દેવાનું હો.
એ ખાલી આ બધું કવરમાં ને એમાં છે, તારામાં નહીં થાય, ટેન્શન ના લે.
વાહ વાહ ભાઈ વાહ, મારા નહીં થાય એટલે
એટલે તું જે છે તું જ છો એમ, તારા નવું જૂનું કાર્ય નહીં થાય, ટેન્શન નહીં લે.
હા એવું છે એમ ને?
તું નવો જ છો મારા માટે ઓલવેઝ.
કાંઈ સાહે
कैसा मस्त કવર આલા મેરા माझा નવરા લાયા.
તારી જાતને નવરા લાયા.
એટલે નવરા તો मराठी में नवरा पति को बोलता है।
હા Okay okay,
तू રીતે સાજા ના,
આ રીતે સાચાના
હા રીતે સમજા.
હેવી ને.
कसं काय ગાઈज?
જીગુ દાદા ઇન the house. ઓ ભાઈ સાહેબ, ખાલી અમદાવાદમાં અમદાવાદમાં તમારું જ રાજ ચાલતું હોય ને એવું લાગે, આમ ડોન આવતા હોય ને એવું લાગતું હતું.
ગાઈસ. ગાઈઝ ના ઓલા શું કહેવાય તમારે ઓલા તમે
ગાઈઝ.
ઇમ્પ્લોયર શું તમે?
ઇન્ફ્લુએન્સર.
ઇન્ફ્લુએન્સર ने जो ये वो गाइसिस वाले कहाँ है मैडम?
मैडम तो घर पे है, गाइजिस वाले मैडम अभी घर पे है।
और उसके गाइसिस को हाई।
उसके गाइजिस को भी है, मेरे गाइजिस को भी है।
नहीं, सिर्फ मैडम के गाइसिस।
વાહ ભાઈ વાહ, પક્ષપાત આવો મોટો.
મેડમ દિવસમાં 100 વાર બોલે, હાય ગાઈસીસ, ગાઈસીસ ये, ગાઈસીસ वो, ગાઈસીસ ये, ગાઈસીસ यहाँ जा रही हूँ.
हाँ.
गाइसिस गाने लगे हैं.
गाइजिस गाने लगे हैं।
हाँ।
आज डे 1 जिम में ख़त्म किया है विथ मेरे पर्सनल ट्रेनर के साथ सनी भावसार। Challenge accepted, day 1। भाई, एक કલાક જેટલું મેં કર્યું ને વર્કઆઉટ है। और कैसा था वर्कआउट मेरा? अच्छा था ना? सही बताना, ये लोग दो दो ब्लॉगर की बातें हैं ये सारी।
ये बहुत अच्छा था आज का वर्कआउट, बहुत अच्छा था, आपने वेट अच्छा किया।
अब भाई मुझे सब वर्कआउट करवाने वाले हैं, ठीक है? ऐसा नहीं कि 30 दिनों के लिए ये जो चैलेंज है उतने दिन, लेकिन अब हर टाइम मुझे भाई करवाएंगे, ठीक है? और अभी हम दोनों बैठ के डिस्कस कर रहे हैं हमारा डाइट प्लान या कि क्या खाना है, क्या नहीं। इसको कम करना पड़ेगा भाई, कुछ भी करके अब अपने को। So let's discuss. પહેલાં તો ગાઈઝીસ, તમે એક કામ કરો, જાઓ સની ભાવસારની યુટ્યુબ ચેનલ પર જઈને સની ભાવસારને કરો મેસેજ કે કિશનભાઈએ જીમ બીમ ચાલુ કરી દીધું છે, બેગ વેગ બધું આવી ગયું છે, બરાબર છે ભાઈનું. અને આજે એક કલાક માટે, એક સવા કલાક જેવું મેં જીમ કર્યું છે અને ડાયટ પ્લાન મારે જે લેવાનું હતું એ બી મેં લઈ લીધું છે. બધું જ ઓલ એન્ડ સોલ બધું, શું કહેવાય, સેટ કરી દીધું છે, કહેવાનો મતલબ, બરાબર છે. इसको रखा था हमने वॉश करवाने के लिए, वॉश वॉश हो गई है ये, क्योंकि શું છે કે ધોવડાવી જરૂરી હતી, જઈને આવે બહુ ખરાબ થઈ ગઈ હતી, બરાબર છે. સો હવે આપણે જઈશું શોપ પર, શોરૂમે. એટલે ત્યાં જઈને પહેલાં તો પેલા લોકોના રિએક્શન લેવાના. લવલીન કહી દો, વધારે બોલતો નહીં, હવે જીમમાં જઉં છું, વધારે બોલે ને તો વધારે મારે, કેમ કે હેવી હેવી બોડી થઈ જાય પછી. સો સની ભાવસાર, ડે 1 ચેલેન્જ મારી મેં એક્સેપ્ટ કરી છે, 30 દિવસની ચેલેન્જ. પહેલો દિવસ મારો પતી ગયો છે. I hope કે તારો પત્યો હશે બ્રો, બરાબર છે. અને આપણે બંનેને 30 30 દિવસ કમ્પ્લીટ ચેલેન્જમાં પૂરા તો કરવાના જ છે, આપણી બોડી માટે જ સારું છે, બરાબર. ભલે ચેલેન્જ તો લીધી જ છે, પણ ચેલેન્જ તો પૂરી થવી જ જોઈએ. બાકી શરત મુતાબિક તો કંઈક તો થશે જ. ઓકે, સો ચલો, સો ફાઇનલી થઈ ગયા છીએ રેડી અને રેડી થઈને હવે જઈ રહ્યા છીએ અમે લોકો મેરેજમાં. અમારે એક ફ્રેન્ડનું મેરેજ છે, બરાબર છે. અને પહેલી વાર થારમાં હું બાજુ બેઠો છું અને દેખાયો?
હું તો દેખાતો નહીં ને.
દેખાયો, ફ્લેશ મારેલો છે મેં.
તો બરોબર.
ટેન્શન ના લેતો. તું મને ખબર હોય એટલે મેં ફ્લેશ ચાલુ કર્યો, નકર હું ડાયરેક્ટ ના ચાલુ કરતો હોત મારું.
બરોબર છે.
તારે તું હતો એટલે મારે ફ્લેશ મારવો જ પડે, ચાલે જ નહીં એની અંદર મારે કોઈ બી હિસાબે.
વાંધો નહીં, આમ લાઈટ ચાલુ.
હા, એટલે એ બે કરો તો તું થોડોક વધારે હરખો ક્લિયર દેખાય એમ, બીજું કોઈ થાય નહીં. અને તારે વધારે બોલવું નહીં, ચમ?
કેમ ભાઈ?
આજથી જીમ ચાલુ કરી દીધું ભાઈ.
એટલે હું
વધારે બોલે તમે હવામાં નવામાં મારું ટપી જ પડવાના દો નીચે કોઈ બી હિસાબે.
ના ના, મારે કરવું હોય ચાલુ.
બરાબર? હે?
કરીએ પણ હાલ ટાઈમ નહીં.
દેખાવ નહીં તું તો, તું એક તો શું તો પતલો.
ભાઈ ખબર ના, હું જતો તો જીમમાં, મેં બંધ કર્યું મેં.
ખબર ના હોય તો જતો તો હું જીમમાં બંધ કર્યું.
હા.
છે ભાઈ, તમે જાતા હશો જીમમાં, બીજું કઈ?
બીજું
કેમ બંધ કર્યું? વધારે પતલો થઈ ગયો તો?
ના રે ના.
તો?
એમ તો બોડી બોડી બનાવી હતી પણ બધી જતી રહી પાછી.
પાછી જતી રહી ને? વધી ગયું? કેસેટ પૂરી થઈ ગઈ? ઓ ચલો હેડો, કશો વાંધો નહીં, ચલો. સો
હા.
હલો, એકચ્યુઅલી તમે પેલું શું કહેવાય, બ્યુટી પાર્લરમાં જાઓ તો અમે તમને કોઈ દી પૂછ્યું છે કે ભાઈ તમારે મેકઅપ થતે કેટલી વાર લાગશે એમ? હે, હું તો કેસર વાટિકા પહોંચવામાં 1.5 મિનિટ જેવી લાગશે મારે. હા, એટલે હું રેડી થઈને પાછો નીકળી ગયો છું એમ. સમજ પડી ગઈ ને? ઓકે, હા, એ હા. આ જાતને તૈયાર થઈ રહેવાના ઠેકાણા નહીં ને આપણને બૂમો કરવાની, ખોટું છે આ બધું, નહીં સહન કરવા. ઉભરા બ્રેક માર, પેલો વળે તારે. જવા દે, જવા દે.
અલ્યા પણ પેલું નતું બતાવ્યું સાઈડ.
એક કામ કર. અલા હું ના તું બતાવ્યું યસલા?
નહીં બતાવ્યું યાર, નહીં બતાવ્યું.
યસલા હદ હોય પણ કોક વસ્તુની નરી ઓખે મારી જોઉં છું. હારું કે મેં કેમેરો નતો ફેરવ્યો, ના કે લોકોએ જોયું હોત આ વસ્તુ.
ના, નથી. એને હાથ કર્યો.
અલા એની સાઈડ લાઈટ એને આ પેલી લપ જબાજબ થાય એવી નથી, એની ખાલી સિંગલ પીળા કલરની ગોળી થઈ.
મને તો એમ કે ભાઈ એને પેલી બ્રેક મારી.
યાર, આ માણસ જ્યારે મળે ને ત્યારે ઓને કોક તો ડખા જ હોય મારા બાજુમાં બેઠેલો હોય ને એટલી વખત. છોડો ભાઈ, હેડો, અત્યારે આપણે જવા દો જ્યાં જવાનું છે ત્યાં. કર્યું આ લોકોએ મોડું, બરાબર? હું અહીંયા આવીને ઊભો રહી ગયો છું અને આ લોકો આવતા નથી. પેલું ખોલ ને ભાઈ, દરવાજો ખોલ. આવતા નથી આ લોકો અને નવાઈ નવાઈ નું કવર લઈ આવ્યા છે તો ઘાટ થવાનું થતું નહીં.
કેટલું મોઢું કર્યું ખબર ના પડે.
બહુ નથી.
હું બહુ નથી, બંધ થઈ જા.
હું નીચે આવીને ઊભો છું, બરાબર? ક્યાંનો 5 મિનિટ થઈ.
લાફો માર દઈશ ને એ માં નો બેહાણું.
5 મિનિટ થઈ.
આ આખી રે ને.
હવે આપણે એટલી બધી બોડી ના વધારી હોય તો મારી થોડી મેં નહીં
ઘટાડી દીધી ને તે. મુંબઈ જઈને આવ્યો ને એટલે તે ઘટાડી દીધી.
હવે બે હીરો ને તમે બે ભેગો થયા.
લેટ કોણે કર્યું?
ફટાફટ હકાઈને તારી જાતને.
એની પેલી ગેટે ઊભી છે.
કયા ગેટ એવું?
એના ઘરના.
ગેટે.
ખોટું
ફટાફટ બહાર કાઢીને લેફ્ટ લેજે.
હાલો, ચલો ચલો, let's go.
Left લેવાની.
એટલે અહીંથી રાઈટ ને આમથી આગળથી લેફ્ટ.
બૂમો કેમ કરું છું નથી?
એટલે મોડું થઈ
ઈ એમ નહીં, તે કીધું જ નહીં કેવી તૈયાર થાય એમ તો કે પૂછ ભાઈ, તે જોયું કે નહીં?
અરે પણ બૂમો જ કરતી હતી તો જોવા જ ના દીધો, લડતી હતી મન તો.
એને ધ્યાન જ ન હોય એનું.
તારે લડી.
છોકરીઓને જોહે સમંતા હારી લાગતી હતી, પ્રિયંકા ચોપડા હારી લાગતી
એ ગામની છોકરીઓ ના કહેવાયું નથી. હવે અહીંથી લેફ્ટ.
ઈશા કંસારા.
અહીંથી લેફ્ટ.
અહીંયાથી નહીં બાપા, હું
રોડ સાફ કરે છે અત્યારે. હું નથી જાતો ખરી બકા, આગળ તો જા થોડીક તો જા.
મમ્મીએ જ કીધું ઘર સાફ કરતી હતી.
જાન થોડીક આગળ જા ને, એટલે મ્યુનિસિપાલિટી વાળાને બિચારાને કઈ કામ ના કરવું પડે. જાને બકા, જા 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 જા, થોડીક આગળ જા. મ્યુનિસિપાલિટી વાળા કઈ કામ ના કરવું પડે કાલે એમને, સવારમાં સાફ કરવા ના આવવું પડે બિચારોને. સાંભળ્યું? જો તૈયાર થઈને ફરે છે, પણ એ છે જરાય છે.
આપણું બ્રાન્ડનું પૂછતા હતા, આપણે તો બધું પોતાનું ખરીદેલું છે, એને તો બધું સ્પાર્કલમાં જ લાગ્યું.
ઓ, સ્પાર્કલ નું પ્રમોશન કરી નાખ્યું કાનુડાએ મારા વ્લોગ ની અંદર. ઉન્નતિ.
હા, શું?
સ્પાર્કલનું પ્રમોશન દીધું.
શું થયું?
એ તો કોઈ પાર્થ હશે કોક, ખબર નહીં કે એની બેન એમ. મેં કીધું ના ના.
એટલે કેવું હોય ખબર, લગ્નમાં હંમેશા આવું જ હોય.
કોકની બેન.
એમને ના ખબર હોય ને એટલે એમ જ કે તું આનો ભાઈ ને આની બેન, એટલે તમે સાચું બોલી જ જાઓ.
યાદ આવ્યું કેમ પૂછ્યું? હવે યાદ આવ્યું કેમ પૂછ્યું? કેટલી સારી લાગે છે.
હવે ધર તૈયાર થઈ ગઈ છે નહીં?
એવું જ લાગે કે હિમાનીની બેન.
હિમાનીની બેન તો એવું.
તોય તું 1.5-2 કલાકથી તૈયાર થતી હશે ને?
મારે વાર નહીં લાગી, પૂછ ને.
એક કલાક ખરો?
તને મેં પાયરો લેવાનું કીધું ત્યારે ગઈ હતી અને તું પેલું બેગ લઈને આવ્યો ત્યાં આવી ગઈ.
7 વાગે કીધું કલાક થઈ ગઈ બેન.
કલાક થયો ને?
અને કલાકમાં હું પૂરેપૂરી નહીં બેઠી યાર અંદર.
10 મિનિટમાં ખેલ પૂરો કરી દીધો ને.
ના, ઓલરેડી છે ને એક હતું ક્લાયન્ટ, એ પત્યું, અડધી કલાક થઈ હાય.
વાતુના જ વડા કરતા.
10 મિનિટમાં ખેલ પૂરો કરી દીધો ને, મોઢું ધોઈને ખાલી ફેસ વોશ.
ભૂંડો લાગે છે ભૂંડો. કિશન, હેર ડ્રાયર નહીં મારી આવતા આવડતું તને?
એકચ્યુઅલી મારા હેર
એ તું અહીંયા પુષ્પારાવ એમ જ આગો જા.
પૈણી જ જવું છે. જો રહેવા દે, હું બારું બહુ બોય લડ્યો છું આના જોડે.
કે?
એટલે કહું જોઈ રહેવા દે. છેલ્લો હા, છેલ્લો મોકો તને મારી ગાડીમાં હાલું છું તને, હજુ કહું જતી રે બેહીન, લગન રહેવા દે એમ મારો કહેવાનો.
કિશન, નિકી. ભાગી જાય એમ કે.
ભાગી જા, લગન વગનમાં નહીં મજા. આ કકરાટ રોજ સહન કરું છું, પેલાને સહન કરવો પડે બિચારાને.
કકડાટ થાય અમાર તો.
એટલે તો કહું એને સહન કરવો પડે.
લાડવો લેવા.
ભાઈ જવા દે.
તારું મને કશું નહીં પેટમાં બળતું, પેલાનું દુઃખ બિચારાનું, એમ વાત છે.
એવું કરશે.
હા, તું વિચાર કર, કોકના છોકરાઓની જિંદગી ના બગાડો તમે.
તો કોને સલાહ આપે?
શું છે?
ઘરે આવું છે ને?
અરે ઘેર તો આવીશ ને.
ઘેર તો
આપણા વગર હાલતું તો છે નહીં.
ઓહો.
આ તમને હવે ખરેખર કેમ વેમ છે યાર છોકરીઓને?
આવું છે ઘરે.
હાલો હાલો, જાઓ. સિંહ ભૂખ્યો રે પણ ખડ ના ખાય. મનીષ ચૌહાણ ફોટા ના પડે તો પોહાય, પણ પોટરા તો ના જ પકડે. હર્ષ ગજેરા, તમે બિચારાને હું હાલત કરી દીધી છે.
વાહ આસિસ્ટન્ટ, વાહ.
વાહ, લાયા લાયા મનીષ ચૌહાણ, લાયા તમે. બરાબર છે. ક્યારનું બંધ કર્યું આપણે ફોટા પાડવાનું બાપુ?
રાજમાં.
ફોટાનું કામ ક્યારનું લઈ લીધેલું છે?
હેલ્પર.
હેલ્પર. આવું તો મેં વિચાર્યું જ નહોતું કે આટલો સારા ફોટોગ્રાફરનો આવો દિવસ એક દિવસ આવશે કે પોટરા પકડીને બે રહ્યું. હું ગમે એ કરું, તું બંધ થઈ જા, તારે નહીં બોલ બોલ કરવાનું વચ્ચે. આ તો હર્ષ ને પોટરા પકડીને રખાવડાવે એવા છે. અચ્છા.
હમણાં છે ને પેલો આનંદ નથી જોયો આનંદ?
કયો?
કીધું ઓલો ફોરેન વાળો.
હા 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 હા
ફોરેન થી બોલાયો. જોઈ રહ્યો.
મને નતો કહેતો, અમે શૂટ કરતા ને કે ભાઉ ભાઉ એસે બેઠો, એસે બેઠો. મેં કીધું તું જપ ના કે મને ઊંઘ નહીં આવે રાતે.
આની વાત જ નથી થતી અમે.
આ સ્પાર્કલ વાળા એક જ વસ્તુનો નિયમ ઉઠાયો છે અત્યારે હર્ષિયા, કે છે ને અમદાવાદનો બધો જ કચરો સાફ કરવાનો છે અને દરેક લગ્નમાં જેટલા પેલા ફટાકડાના કાગળ ઉડ્યા હોય ને એ બધા લોકોને સાફ કરવાના.
જોવું ને.
એના માટે સ્પાર્કલ વાળા લાંબી લાંબી ટ્રોલીઓ બનાવી.
બધા પછી.
હા, પાકું કાકા. હર્ષિયા, મેં ખોટું કીધું તું?
શ્વેતાજીને કેવું પડશે, શ્વેતાજીને કેવું પડશે કે
એમણે એએમસી જોડેથી કોન્ટ્રાક્ટ લીધો છે. સાફ સફાઈ.
તારે વાવાઝોડું જોવું છે?
હા, જોડો વાવાઝોડું. ઉન્નતિ.
આમથી નીકોટ.
ઉભા રહો, ઉભા રહો.
ન્યા જઈને જ ફરશે. કચરો ન્યા જ ફરે લે આઈ.
કચરો હોય ત્યાં જ ફરે.
ફરે.
ઉભરે, પેલો કચરો છે ત્યાં જઈને ફરશે. ઉભો રે ને, પેલા કચરો છે ત્યાં જઈને ફરશે. કચરો છે ત્યાં, કચરાનું લોકેશન ગોતે. આ બાજુ છે. ઉન્નતિ ઢોકળા વાળા મેડમ છે, જપો.
પેલા કચરો કરશે.
ચલો.
કચરો કરશે પછી ફરશે.
અચ્છા, પેલા કચરો કરશે ને પછી ફરશે. હે ભાઈ, ડીશ લઈ લો. હાલો ભાઈ, ચલો ફટાફટ હાલો. માપે હું નથી પણ માપે હોય ખાવાનું. એ હું નથી માપે હોય પણ એ હું નથી પણ જો તો ખરી તું જરાક તો ડીશ તો જોતું પણ હું નથી પકડી વાર હર્ષા એને કે પણ હું નથી માપ તો જો તો માપ એટલે એવું છે કે શરીર વધ્યું તમારું એટલે તમારા માપે ખાવાનું જ નહીં એમ.
આમાંથી એક બટકું અડતો નહીં.
એવું કરું મુનાડું ફાઇનલ.
આ અડ્યો, હું અડ્યો એમ.
ગાડિયા.
લગન કોના ને આ લોકોના ફોટા ખૂટતા નથી, બરાબર છે? ને હું ગાડીમાં બેઠો છું, આ લોકોની રાહ જોઉં છું કે આ આવે આ બધી ભામ તો હવે અહીંયાથી જવાય, બરાબર છે? પણ પેલો ફોટોગ્રાફર થાકતો નથી અને આ લોકો થાકવાનું નામ લે એમ છે નહીં, એટલી મને કમ્પ્લીટ ખબર છે. હવે જો 5 મિનિટમાં ના આવ્યા ને તો ભાઈ આપણે અહીંથી ભાગવાનું થવાનું છે, એ કન્ફર્મ વસ્તુ છે. આ જો એક બે ફોટામાં આ બાજુ વળ્યા નહીં આ લોકો આપણી બાજુ, તો પછી એમને તકલીફ તો છે જ, બરાબર? હવે પછી એકલા પડાવશે. એ આ એક બૈરા જેવો છે બીજો કાનુડો, હા ને 17 ફોટા પડાવવા હોય, પાછો કાલે મૂકશે અહીં ને તઈ ને સિસ્ટા ને ફિસ્ટા ને. મારે શું કેવું આને હવે? હાલો ને ભાઈ, ભૂખ લાગી છે યાર. ઓ આને છે ને જપનો પૈસો જ નહીં હો, બિલકુલ નહીં એમ. હવે શું કરશે? એકલો પડાવશે, બરાબર છે. આ ધંધો કરે. ઓહો હો હો, જિંદગીની વાતો કરી.
ઝાડની જો હાલત કરી આ લોકોએ. કઈ કઈ હર્ષા, કઈ છે જીપ? જીપ વોચમેન કહે છે કે ભાઈ, જીપ વાળા કોણ છે, બહાર નીકળો. જીપની હાલત જો, થારની હાલત કરી છે આ લોકોએ.
એ થાર ખોલો.
અરે હું એ હર્ષા, હું ખોલવાનું? હર્ષા, એ હર્ષા, હું ખોલવાનું?
ભર દેના ને ક્યાં?
ભર દો આને. ડેકીમાં ભરું.
ડેકીમ પર, ડેકીમ પર ભર, સાલે કો ભર, એલસી લાઈટ વાલે કો ભર.
આને 2 મિનિટમાં ભરીએ. આને ભરવાની છે.
એને પેલી બે.
બે સારો ભરવાની નહીં એને. એને એ હર્ષા.
બાઈ કેવા દો, ના કેવા દો?
સ્ટેન્ડિંગમાં ચાલશે.
એ રોવાનું છે.
ના આવે, જાને.
તો રોને
મારે ચાલુ કરી દીધું.
સંસાર મિલે.
તમે જાઓ ને આગા.
તો આપણે ઓલું વગાડવા વાળું લેવું.
વટે આને છે ને આ રીતે આમ પકડીને બે હાડવી પડી ત્યારે અમારે સેટિંગ આવી રહ્યું. તારો વ્લોગ તારે કંટાળ્યા.
બોલ બોલ.
મારા મમરા ભરતી તો આવશે, ઉભા રહ્યો.
તારે
ક્યારની ફોટો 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 કરતી હતી.
અલા, ઓલી બિચારી મારી ફ્રેન્ડ જાય છે.
ઈ ભલે ને જાતી હોય, આવવાની છે કાલ પાછી.
10 વાર બાઈક આવ્યું.
હું કેવું હવે આને?
તારે કકરાટ કર્યો. ચલો.
અને આગા મનીષભાઈ, મનીષભાઈ.
ધક્કો મારું છું લે.
ભાઈ ઉભો ને. એ ઉભો રહો.
ભાઈ ઉભો ને.
આજુ આજુ.
કોણ ઉભો છે? તારો.
હર્ષા, એ હર્ષા, તારું પેટ કેવડું દેખાડે?
<laughs>
ના ના, બતાવી. હર્ષા, કેવડું પેટ દેખાડે?
વાણિયા સુરવે, હર્ષા, માણિયા સુરવે, માણિયા સુરવે.
મનિયા સુરવે.
મનિયા નહીં, માણિયા સુરવે.
કોઈ ભરવાનો બીજો?
ના.
આજુ આગળ બે જાય, બેને ભર દે, આ બેન ભર દે.
આ બેન ભર દે. તો હવે મેરેજ પછી આ બધા લોકો એ ખાવા માટે આવી ગયા છે અને આ બે સ્વાર્થી માણસો આગળ આમ હટ તો હટ હટ બધાય ખાલી. હા, એ તાપણું લઈને બેઠા છે આ ઠંડીની અંદર, બરાબર છે. એમ એમ જો તાપણું આવતું હોત ને તો બાકી હું રહેતું. હર્ષા, કેવું છે?
मेरे फैमिली वाले देख रहे हैं, ऐसी ऐसी गालियां दो ना तुझे।
થઈ જાય ને ભાઈ.
ફેમિલી બ્લોગ દેખ રહી હે.
देख रहे हैं, ऐसी ऐसी गालियां पड़ेगी ना इसमें।
તારી વાત જ નહીં આવડે, તું બંધ થઈ જા, બસ થઈ જા, બંધ કરી જા ને ભાઈ.
પતાઈ લેવા દે ને પછી મારે પતાવવાનું.
હા, બરાબર.
સોહમ હુઈ જાય ને તો અમે બે હુઈ.
સો જમવા બેસી ગયા છીએ. રાતના વાગ્યા છે 12:45, બરાબર. હોટલ ખુલ્લી રખાવડાઈ, બધા ગાળો દેતા હે આપણને સ્ટાફ.
ઊંઘમાંથી
ઊંઘમાંથી ઉઠીને રોટલી કરાવડાવે. હા, તો કે હા, ખોટું છે, ખોટું છે, પણ કશો વાંધો નહીં. પણ ચલો, મજા આવી આજના દિવસમાં. ડે વન હતો આપણો જીમનો, બરાબર છે. હવે actually gym and all guys.
બીજે એક દિવસ નો જાય એટલે 1000 રૂપિયા મારા ખાતામાં.
અમે એમ જ પૈસા ભર્યા હતા વટ વટમાં. હમણાં ચેલેન્જ પતી જાય, બધું પતી જાય, ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન નહીં લેવાનું. મને તો ડેલી ના 1000 રૂપિયા મળે, ના જાય ને તો.
એવું છે?
કાલના તારા હજાર બાકી.
લગ્નમાં આવશે કે
તું મને આમ જો, તું મને 500 રૂપિયા કમિશન આપે, રોજ બહાર લઈ જા. હું નવરો જ છું.
સાંભળ્યું?
તું તો વિરોધમાં જ છે આજકાલ. હવે
કિશન, સાંભળ્યું તે? ઈ કે તું મને 500 રૂપિયા કમિશન આપ, હું એને રોજ બહાર લઈ જાઉં.
રોજ બહાર લઈ જાવ, આપણે બે 500 500.
બરાબર છે.
ટપ્પી ના પડવા દઉં કે.
મન કે
ના, તમે
હા, ટપ્પી ના આવો મનાવવામાં.
તું લવલી મારવાનો હતો.
હા.
कभी कभी खास हो जाता है लव.
વધી ગયું છે ને? વધી ગયું છે ને?
मैं नहीं बचाएगी है?
हाँ.
मैं नहीं बचाएगी.
બસ.
નો શ્રીવલ્લી.
સો ભાઈ, બાય બાય. આ તો કવાલી વાળા છે. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.
ઇંગ્લિશ આવડી ગયું તને?